મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલે દિવ્યાંગ બાળકો સાથે ફિલ્મ નિહાળી. રાજ્યસભાના સાંસદ મયંક નાયક પણ હાજર રહ્યા. આજે મહેસાણા ધારાસભ્ય દ્વારા મહેસાણાના દિવ્યાંગ બાળકો સાથે મળીને ફિલ્મ જોવાનો કાર્યક્રમ બનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો સાથે SITARE ZAMEEN PAR ફિલ્મ જોવામાં આવી હતી. સિનેમા ખાતે સ્પેશિયલ સ્ક્રીનિંગ રાખીને બાળકોને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ફિલ્મ જોવા માટે દિવ્યાંગ બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય મુકેશ પટેલની સાથે રાજ્યસભા સાંસદ મયંક નાયક અને અન્ય ભાજપના આગેવાનો, કાર્યકર્તા હાજર રહ્યા હતા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.